નમસ્કાર મિત્રો, maa ashapura_news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે પરેશ જોશી અને મિત્રો, હું આજે એવા એક વ્યક્તિત્વની વાત કરીશ કે જેણે હંમેશા પરોપકારની વૃત્તિ ધરાવતા હોય છે અને હંમેશા પ્રજાના પ્રશ્નોનો અવાજ બનતા હોય છે. એ એવા અગ્રણીની આજે આપણે વાત કરશું કે જેમણે છે તે નર્મદાનો પ્રશ્ન હોય, આમ નાગરિકોના પ્રશ્નો હોય, ખેડૂતોને લગતા પ્રશ્નો હોય, એ પ્રશ્નોને એમણે છે તે સરકાર સુધી લઈ જઈ અને એ પ્રશ્નોને વાચા આપી છે. ત્યારે આજે આપણી સાથે છે મુન્દ્રા તાલુકાના કોંગ્રેસ પ્રમુખ વિરમભાઈ સાખરા. તો એમની સાથે આજે મુલાકાત કરશું. વિરમભાઈ, આપનું maa ashapura_news ચેનલમાં સ્વાગત છે. હાલમાં આપણે જોઈ રહ્યા છીએ કઠિન સમય હાલી રહ્યો છે કોંગ્રેસ માટે. એવા સમયની અંદર આપને જ્યારે મુન્દ્રા તાલુકા કોંગ્રેસ પ્રમુખની જ્યારે જવાબદારી મળી છે ત્યારે આપ શું કહેશો?
સૌપ્રથમ તો maa ashapura_newsના તમામ દર્શકોને અમારા તરફથી હાર્દિક શુભેચ્છાઓ અને આગામી ચૂંટણીમાં ખૂબ જ બહોળા પ્રમાણમાં વોટિંગ થાય અને અમારા જે મુદ્દા છે એ મુદ્દાને ધ્યાને લઈ અને પ્રજા વોટિંગ કરે એવી અપેક્ષા રાખશું. અત્યારે પરિસ્થિતિ ભલે ને કઠિન છે, પરંતુ આ કઠિન પરિસ્થિતિની અંદર જ જે લોકો સંઘર્ષ કરે છે એ લોકો જ કંઈક પ્રજા માટે કરી શકે છે. જ્યારે પરિસ્થિતિ અનુકૂળ હોય ત્યારે તો ગમે એ ચૂંટાઈ જાય અને પછી પ્રજાકીય કોઈ કામ થતા નથી, આપ બધા જાણો જ છો. એટલે આ કઠિન પરિસ્થિતિની અંદર જ જે કામ કરવું એ જે ચેલેન્જ છે અને અમે તો વર્ષોથી આ પરિસ્થિતિની અંદર, પછી એ ખેડૂતોના મુદ્દા હોય, પશુપાલકોના હોય કે અન્ય કોઈ પણ મુદ્દા હોય, એ બાબતે કાયમ લડતા આવ્યા છીએ અને ભવિષ્યમાં પણ લડતા રહીશું.
ખાસ હું વિરમભાઈ વાત કરું તો હમણાં ચૂંટણી લોકસભાની એ જોરશોરમાં એની ચાલી રહી છે દાવેદારી. તો હાલમાં ઘણા બધા આપણા કોંગ્રેસમાંથી કાર્યકરો છે તે ભાજપમાં જોડાઈ રહ્યા છે, એની કેટલી અસર પડશે ચૂંટણીમાં?
જો આમાં એવું છે કે કોંગ્રેસમાંથી બીજેપીમાં ગયા એ લોકો પોતાની વિચારધારા બદલી નથી શક્યા. જો એમની સાચી વિચારધારા કોંગ્રેસની હશે તો એ ઉहाँ ટકી નહીં શકે અને જો ખોટી વિચારધારાથી કોંગ્રેસની અંદર આવ્યા હશે તો એ લોકો અહીંયા પણ ન ટકી શકે, એટલે જવાના જ હતા. એટલે કોંગ્રેસ એક વિચારધારા એવી છે જે દેશ આઝાદ થયો એનાથી પહેલાંથી ચાલી આવતી છે અને આ પરંપરાની અંદર મહાત્મા ગાંધીથી લઈ અને આપ બધા જાણો છો કેવા કેવા મહાપુરુષો આની અંદર આવ્યા છે અને એમના થકી આ પક્ષની વિચારધારા ટકેલી છે અને એ કાયમ રહેશે. એટલે આ કોઈ 4-5 જણા જાય કે 8-10 જણા જાય એનાથી કાંઈ બહુ ફરક નથી પડતો. કોંગ્રેસ કાયમ રહેશે અને એની વિચારધારા પણ આ દેશ માટે જરૂરી છે અને જરૂરી છે એટલે જ આ આટલા વર્ષો થયા કોંગ્રેસ ટકી પડી છે.
અબ કી બાર 400 પાર એ ભાજપનું સૂત્ર છે. હાલમાં કયા એવા મુદ્દાઓ છે? એક તો ગંભીર મુદ્દો છે આ રૂપાલાની જે વિવાદિત ટિપ્પણી છે, એ મુદ્દો પણ હમણાં જોઈએ છીએ આપણે, ચર્ચામાં છે, આખા ભારતમાં એ મુદ્દો સળગતો છે. તો બીજા કયા એવા મુદ્દાઓ છે ભાજપને આમાં ચૂંટણીમાં અસર કરશે?
જો અબકી બાર 400 પાર તો ભાજપનો ઘડેલો નારો છે અને એમાં જે ગોદી મીડિયા છે, રાષ્ટ્રીય ચેનલો, એ લોકોને આદેશ છે કે આ બાબત ઉપર જ ચર્ચા કરો, એટલે એ ચર્ચા થઈ રહી છે. બાકી એવું કાંઈ છે નહીં. તમે જુઓ છો કે ખેડૂતો પંજાબ, હરિયાણા, પશ્ચિમી ઉત્તર પ્રદેશ, રાજસ્થાન બધી જગ્યાએ આંદોલનો ચાલુ છે. બીજી બાજુ ભાજપ પોતાની અંદર પણ અત્યારે અસંતોષનો એક વંટોળ ચાલી રહ્યો છે. તો એ અસંતોષના વંટોળની અંદર એ લોકો કેમ કહી શકે કે 400 પાર એમ? બાકી તો એ નેરેટિવ એમણે ઘડેલું છે અને મીડિયા એ નેરેટિવને પ્રજા પાસે અત્યારે પહોંચાડી રહ્યું છે. બાકી એવું કાંઈ છે નહીં.
અહીંયા સ્થાનિક મુન્દ્રાના કયા એવા જે સળગતા પ્રશ્નો છે તમે પ્રજાની સામે લઈ જશો?
એનાથી પહેલાં એક તમારો મુદ્દો જે રહી ગયો અત્યારે હાલમાં પરસોત્તમ રૂપાલાના નિવેદનનો, તો એ બાબતે આમ તો આટલા દિવસ આપણે જોતા હતા કે આ બાબતે ક્ષત્રિય સમાજ સામાજિક મુદ્દો છે એટલે એ જ કંઈક કરશે અને એ લોકો ખૂબ સારી લડત લડી રહ્યા છે. પોતાના સમાજ ઉપર કોઈ ટીકા ટિપ્પણી કરે તો સ્વાભાવિક છે કે બધાને ક્રોધ આવતો જ હોય છે એ બાબતનો, અને એ ક્રોધ અત્યારે આપણે જોઈ રહ્યા છીએ. પરંતુ છેલ્લા કેટલાક સમયથી રૂપાલા સાહેબ એક બેફામ વાણી વિલાસ, તમે એનાથી પહેલાંના પણ ભૂતકાળના ભાષણો જુઓ, એ કોંગ્રેસ સામે હોય કે ગમે તે, બહુ જ વાણી વિલાસ કરી રહ્યા છે બધી જગ્યાએ અને પોતાનું માનસિક સંતુલન ખોઈ બેઠા છે. એક સમાજને સારું લગાડવા માટે બીજા સમાજને ખરાબ કહેવું કેટલું યોગ્ય છે? અને વરી પાછું જે બચાવમાં કીધું તો વરી ત્રીજા સમાજને પણ એમણે ખરાબ કીધું છે. તો આ જે છે એમની માનસિક સંતુલન અત્યારે બગડેલું છે. અને રહી વાત ક્ષત્રિય સમાજની, તો એ કૃષ્ણકુમારજીએ સૌથી પહેલાં ભાવનગર નરેશ, સૌથી પહેલાં સરદાર પટેલના એક આહવાનથી પોતાની તમામ સંપત્તિ એ આ દેશ માટે સોંપી દીધી હતી. અને એક બે એકર નહીં, હજારો લાખો એકર જમીનો, આમ તો બધા રજવાડાઓને જોવા જઈએ તો કરોડો એકર જમીનો હશે, એ બધી જમીનો એમણે પ્રજાહિત માટે અને લોકતંત્ર બચી રહે એના માટે સોંપેલી છે. અને એ જમીનો અત્યારે જે ગૌચરો હતી, સરકારી પડેતર હતી કે ખેડવા લાયક જમીન હતી, એ કોંગ્રેસની સરકારે પ્રજાની વચ્ચે વહેંચણી કરી છે એને. અને અત્યારની સરકાર, આ રૂપાલા સાહેબની જે સરકાર છે, એ બે ગુંઠા જમીન કોઈને નથી આપતા. અત્યારે ખેડૂતો ધક્કા ખાય છે બે ગુંઠા માટે, તો એને એ અધિકાર નથી કોઈના ઉપર ટિપ્પણી કરવાનો જેમણે હજારો લાખો કરોડો એકર જમીન આપી છે એમને. તો એ રૂપાલા સાહેબની આ આટલી માફીથી નહીં ચાલે, એના એ બાબતે પક્ષે પણ માફી માગવી પડશે. અને જો એ નથી માગતું માફી, તો આ હકીકત એ છે કે આ સમાજ સમાજને લડાવવાનું કામ અત્યારની આ જે ભાજપ સરકાર છે એ કરી રહી છે પોતાની થોડીક વોટ બેંક માટે. આ પ્રશ્ન છે.
કાઠડા ગામની વાત કરું તો કાઠડામાં ગૌચર જમીન ઘણી બધી છે. ત્યાં આપણે ચારણ ગઢવી સમાજની સારી વસ્તી છે અને પશુપાલન ઉપર નભે છે. ને ત્યાંની જે ગૌચર જમીન છે એ એર સ્ટ્રીપમાં જઈ રહી છે. એ એક સળગતો મુદ્દો છે. બીજો કાલે એક મુન્દ્રા તાલુકાનો સળગતો મુદ્દો નજરમાં આવ્યો છે અમારી. આ ગુંદલામાં પણ ગૌચર જમીન છે, એ પણ એનામાં પણ લીલી જે જાળી હતી એનો આખો સોથ વળી ગયો. હજારો ત્યાં લીલા વૃક્ષો હતા, એની સાથે પાડિયાઓનું નિકંદન થઈ ગયું. તો એ વિશે આપ શું કહેશો?
જો આમાં ગૌચરની જ્યાં સુધી વાત છે તો એ અમારી સરકારે જે તે વખતે પશુઓની વસ્તી ગણતરી કરાવી, એ પ્રમાણે દરેક ગામે ગામ ગૌચરો ફાળવેલી છે અને ગૌચરો એવી જગ્યાએ ફાળવેલી છે કે હકીકતમાં ત્યાં આપણું પશુધન ચરી શકે, એમના માટે પાણીની પણ વ્યવસ્થા, તળાવ હોય, ઝરણા હોય એવી હોય, એવી જગ્યાએ ગૌચર ફાળવેલી છે પહેલાં. હવે અત્યારની જે સરકાર છે એ કોની સરકાર છે? તો કે ઉદ્યોગપતિઓની સરકાર છે, પોતાના બે ચાર મિત્રોની સરકાર છે. તો એ સરકાર શું કરી રહી છે અત્યારે? 2007માં તમને ખ્યાલ જ છે કે એસીઝેડ આવ્યો ત્યારે એક એક ગામની હજારો એકર જમીનો આમને સાવ મામૂલી ભાવમાં કંપનીઓને એમણે આપેલી છે. એ જમીનો ગઈ મુન્દ્રાની જો મુન્દ્રા ગામ હતું ત્યારે તો મુન્દ્રા ગામની અંદર એક ગુંઠો પણ ગૌચર જમીન નથી અત્યારે. અને આ આંખલા જે રોડ ઉપર ફરે છે એ હકીકતમાં એમની જમીન સરકારે વેચી છે ત્યારે રોડ ઉપર છે, નહીંતર રોડ ઉપર ન હોય. તો આવીને આવી પરિસ્થિતિ અત્યારે અહીંયાની તો ગૌચર ગઈ, હવે બીજી જગ્યાએ એ લોકો જોઈ રહ્યા છે ક્યાં ક્યાં ગૌચર છે અને એ પોતાના મળતિયાઓ કે કંપનીઓને જ આપવાની છે એમને. તો એ જે જમીનો છે એ જમીનો અત્યારે ગૌચર જમીનો બધી જો આમને આમ આપતા આવશે તો ટૂંક સમયમાં એવું લાગે છે કે લગભગ કોઈ ગામમાં ગૌચર જમીન એ લોકો બચવા પણ નહીં દેશે. અને કોઈ કોર્ટમાં જાય કે એમના વિરુદ્ધ આંદોલન થાય તો એ રસ્તો એમની પાસે એ છે કે નદીને ગૌચર કરો, તળાવને ગૌચર કરો, પછી ગાયો ચરે કે ન ચરે કાંઈ જોવું જ નથી, ખાલી રેકર્ડ ઉપર જમીન આવી જાય તો વાત પૂરી થાય. અત્યારે તમે કાઠડાની વાત કરી રહ્યા છો તો એ ગામ આખું સંગઠિત થઈને એ ભાજપને જીતાડવા માટે મહેનત કરતું હતું, એ ગામ આજે એમની સામે ઊભું છે કે અમારી જમીન ક્યાં ગઈ, એમ અમારી જમીન શા માટે જાય છે. અને પાછો એમને જવાબ એવો આપે છે કે તમને બીજા ગામમાં આપશું, તો એ ગામથી બીજે ગામ ગાયો ચરવા કેવી રીતે જાય એ પણ વિચારવા જેવો પ્રશ્ન છે. કારણ કે આ લોકોને ગાયોથી, પશુપાલનથી કે પ્રજાથી કોઈ પડી જ નથી. એક ધાર્મિક મુદ્દાઓ ઉપર પ્રજાને વિભાજન પાડી, ઉશ્કેરી અને વોટ લઈ અને પોતે પાછું ઉદ્યોગપતિઓનું કામ કરે છે અને અથવા તો પોતાના ખિસ્સા ભરે છે. એના સિવાય એ લોકો કાંઈ કામ કરતા નથી. અત્યારે તમે જુઓ, આટલું વાવાઝોડું આવ્યું, આટલો લંપી વાયરસમાં પશુધનને નુકસાન થયું. આપણા સાંસદ શ્રી કોઈ ગામડાઓની મુલાકાત લીધી એવું તમે જોયું? 5 વર્ષ થશે ત્યારે આવશે અહીંયા કને અને મોટા મોટા ભાષણો દઈ જશે, કોઈને સામો પ્રશ્ન પાર્ટીના લોકોને પણ કરવા નથી દેતા, બીજાની તો વાત અલગ છે. તો આ રીતે એ લોકોનો પ્રચાર ચાલે છે અને બાકી ઉપર ઉપરથી નારા બોલે છે કે અબ કી બાર 400 પાર. હવે 400 પાર તમે વિચાર કરો, આજે બિહારમાં શું પરિસ્થિતિ છે, આજે પંજાબમાં શું પરિસ્થિતિ છે, આજે હરિયાણામાં શું પરિસ્થિતિ છે, આજે મહારાષ્ટ્રની અંદર શું પરિસ્થિતિ છે, રાજસ્થાનની અંદર શું પરિસ્થિતિ છે. જ્યાં બધી જગ્યાએ જીતેલા હતા, તમામ સીટો એમની હતી, હું આ કને એમની સીટો કેમ વધશે એમ? એટલે સીટો ઘટવાની છે એમની 100%. અને આ વખતે પ્રજાની અંદર આક્રોશ છે અને એ આક્રોશ ગમે તેમ કરી અને અમારા તરફી અમે લાવવા માટે પૂરા પ્રયત્ન કરીશું.
અંતિમ દોર તરફ જઈ રહ્યા છીએ ત્યારે આપણા દર્શકોને પછી મતદારોને આપની શું અપીલ રહેશે?
તમામ મતદારો, મુન્દ્રા તાલુકાના ખાસ કરીને મતદારોને મારી અપીલ છે કે જો ગૌચર જમીન બચાવવી હોય, જો આપના નદી તળાવ બચાવવા હોય, જો તમને રોજગારી જોઈતી હોય, જો તમને અહીંયા કને સુશાસન જોઈતું હોય, વિકાસના કામો જોઈતા હોય, તો અમારી સર્વે મતદારોને અપીલ છે કે આપ કોંગ્રેસ તરફ વોટિંગ કરો. અને એ વોટિંગ થકી જ અમે જેવી રીતે કે તમને 2-3 કાયદા યુપીએ સરકારના બતાવું કે એક લેન્ડ એક્વિઝિશન બિલ જે એક 2014ની અંદર આવેલો, એના થકી જ આજે કરોડો રૂપિયા ખેડૂતોને ફાયદો થયો છે, જેમની જમીન આની અંદર રોડ કે નર્મદા કેનાલની અંદર ગઈ છે.
બીજો ફાયદો તમને right to information RTI through થયો છે. ત્રીજો ફાયદો મનરેગાથી થયો છે. એવી જ રીતે કોંગ્રેસની અનેક યોજનાઓ છે, જે પ્રધાનમંત્રી ગ્રામીણ સડક યોજના, એની અંદર 10 વર્ષ પહેલાં જે રોડો બનેલા છે, 10 વર્ષમાં હજી સુધી કોઈ રોડ ઉપર એક થીગડો પણ એમણે માર્યો નથી. તો આ જે વિકાસના કામો સાચા છે એ જોઈતા હોય તો આપ કોંગ્રેસને વોટ કરો અને કોંગ્રેસને જીતાડો, જેથી દેશની અંદર સુશાસન આવે અને દરેક પ્રજાને ન્યાય મળે.
તો દર્શક મિત્રો, આ હતા આજે આપણી સાથે વિરમભાઈ સાખરા, મુન્દ્રા તાલુકા કોંગ્રેસ પ્રમુખ છે અને એમણે છે તે આજે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો અને જે સરકારની જે નીતિઓ છે એ નીતિઓ સામે એમણે પોતાની ઉગ્ર રજૂઆતો કરી હતી અને આવતા સમયની અંદર ચૂંટણીમાં કેવા પરિણામો આવશે એ આપણે જોવું છે. અને જે હાલમાં જે સળગતો મુદ્દો છે, જે રૂપાલાએ જે વિવાદિત ટિપ્પણી કરી છે એનો જે આક્રોશ જોવા મળી રહ્યો છે એનો પણ તેમણે આજે વિરોધ કર્યો છે. એ ન થવું જોઈએ. આજે આ એક નેતાએ બફાટ કર્યો છે, કાલે બીજા નેતાઓ બફાટ કરશે, તો એની સામે વિરમભાઈએ કહ્યું છે કે એને છે તે એની ઉમેદવારી ત્યાંથી રાજકોટથી રદ થવી જોઈએ, એવો એમણે સૂર વ્યક્ત કર્યો છે. Paresh Joshi, Maa Ashapura news channel, Mundra, Kutch.